કડી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે કહ્યું, ઓક્સિજન પ્લાન્ટ ચાલુ પણ વાલ્વ પંદર દિવસથી બંધ. વિશ્વના ઘણા દેશોમાં કોરોનાનું સબ વેરિયન્ટ જે એન વન ફરીથી માથું ઊંચકતા સમગ્ર વિશ્વમાં હાહાકાર મચી જવા પામ્યો છે, જેમાં ભારત તેમજ ગુજરાતમાં પણ તે વાયરસના દર્દીઓ સામે આવતા ગુજરાત તેમજ દેશનું આરોગ્ય તંત્ર સજ્જ થઈ ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે કડીના કુંડાળ સિવિલ હોસ્પિટલનું આરોગ્ય તંત્ર પણ સજ્જ જોવા મળી રહ્યું છે. પચીસથી પણ વધુ બેડોની સુવિધા તૈયાર કરી દીધી તેમજ આઈસીયુ વોર્ડ પણ તૈયાર કરી દીધો છે. આવો જોઈએ અધિકારીએ શું કહ્યું.
મારું નામ ડૉક્ટર મનીષા ધીમર, સુપ્રિન્ટેન્ડન્ટ છું એસડીએચ કડીની. અહીંયા અમારે આ પહેલાં બધી તૈયારી થઈ ચૂકેલી જ છે, કારણ કે ઓક્સિજન પ્લાન્ટ છે, કોન્સન્ટ્રે અમારી પાસે ઓક્સિજન કોન્સન્ટ્રેટર પૂરતા પ્રમાણમાં છે, સિલિન્ડર્સ, જમ્બો સિલિન્ડર્સ છે, નાના સિલિન્ડર છે, એટલે ઓક્સિજનના કારણે તકલીફ થાય એવી કોઈ વસ્તુ નથી. વેન્ટિલેટર પણ છે આપણી પાસે અને અમે બધા ચેક પણ કરેલા છે અને જેટલે આપણી જેટલી આપણી કેપેસિટી છે એટલા રૂમ માટેની આપણી તૈયારી પણ છે.
અ, બેન, કેટલા બેડની તૈયારી છે અને આઈસીયુની અંદર કેટલા બેડ છે તેમજ
આઈસીયુમાં આઈસીયુમાં પાંચ બેડ છે અને બીજા પચીસ એકની વ્યવસ્થા આપણે કરી શકીએ એમ છીએ.
અ, બેન, માહિતી એવી છે કે ઓક્સિજન પ્લાન્ટ અત્યારે કંઈક બગડેલો છે.
એમાં માઇનર પ્રોબ્લેમ છે, માઇનર પ્રોબ્લેમ છે, પ્લાન્ટ ચાલુ છે અને એ વાલ્વનો પ્રોબ્લેમ છે ખાલી, બીજો કોઈ મેજર પ્રોબ્લેમ નથી. અને એના માટે અમે ઉપલી એજન્સીને જાણ પણ કરેલી છે.
અ, કેટલા સમયથી ઓક્સિજન પ્લાન્ટ બંધ હાલતમાં?
લગભગ દસ પંદર દિવસથી એનો વાલ્વ બગડેલો છે. પ્લાન્ટ નથી બંધ, આપ એક વસ્તુ સમજો, પ્લાન્ટ નથી બંધ, પ્લાન્ટ તો ચાલુ જ છે, વાલ્વનો પ્રોબ્લેમ છે.